નમસ્કાર મિત્રો, Khedut Support Channel પર તમારું સ્વાગત. મિત્રો, હાલ કપાસના ભાવની ખૂબ ચર્ચા થઈ રહી છે. હાલ જ્યારે થોડા ઘણા ભાવ સુધરેલા છે ત્યારે ખેડૂતોને એવી આશા છે કે કપાસના ભાવ 2000ની સપાટી બતાવે તો સારું, કારણ કે આ વર્ષે નબળા ઉતારાને લીધે ખેડૂતોને પડતર ખૂબ જ ઊંચી ગઈ છે. હાલ ગુજરાતમાં કપાસના ભાવ જોઈએ તો ગયા અઠવાડિયે ગુજરાતના મુખ્ય યાર્ડોમાં આવક અને ભાવ જોઈએ તો શનિવારે સૌથી વધુ આવક બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 21,755 મણ જેટલી હતી અને ખેડૂતોને સારા કપાસના 1631 સુધીના ભાવ મળ્યા હતા. જામનગરમાં કપાસની આવક 8170 મણની હતી અને ત્યાં સારા કપાસના ભાવ 1550 મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. રાજકોટ યાર્ડની વાત કરીએ તો ત્યાં શનિવારે 1000 મણની આવક સામે ઊંચા ભાવ 1600ના મળ્યા હતા. ગોંડલ અને જસદણમાં કપાસની સામાન્ય આવક હતી અને ભાવ ગોંડલમાં 1101થી 1591 સુધીના અને જસદણમાં 1350થી 1570 સુધીના ભાવ મળ્યા હતા. આ ઉપરાંત બાબરા, હળવદ, અમરેલી, જામજોધપુર, જેતપુર અને ઉપલેટામાં પણ કપાસની સામાન્ય આવકો જોવા મળી હતી. આ બધા યાર્ડમાં ઊંચા ભાવ જોઈએ તો જેતપુરમાં 1591થી 1686, બાબરામાં 1612, અમરેલીમાં 1574, જામજોધપુરમાં 1591, રાજુલામાં 1610 અને ઉપલેટામાં 1525 સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો ઓવરઓલ જોઈએ તો ગઈકાલે કપાસના સૌથી ઊંચા ભાવ જેતપુર યાર્ડમાં 1686 રૂપિયાના મળ્યા હતા. આવનાર દિવસોમાં આવકો કેવી રહે છે તેના પર કપાસના ભાવ રહે તેવું હાલ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમારા મત પ્રમાણે ખેડૂતોને કપાસના કેટલા ભાવ મળવા જોઈએ અને ખેડૂતોએ હાલ પડેલ કપાસ આ ભાવે વેચાય કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. જય કિસાન. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.